મહેસાણામાં ગૌચરની જમીન પર દબાણનો મોટો ખુલાસો. મહેસાણામાં 600 વીઘા ગૌચર જમીન પર દબાણ. 746 લોકોએ 600 વીઘા ગૌચર જમીન દબાવી. જિલ્લાના 610 ગામમાં 19,074 હેક્ટર ગૌચર જમીન. ગૌચરની જમીન પર દબાણ હટાવવામાં તંત્રના પ્રયાસ ઉણા ઉતર્યા.
ગૌચર જમીન ઉપરના દબાણ એ અત્યારે સૌથી મૂંઝવતો પ્રશ્ન છે. મહેસાણા જિલ્લાનું એક પણ ગામ એવું નથી કે જ્યાં ગૌચર ઉપર દબાણ ન હોય. મહેસાણા જિલ્લામાં સરકારી ડેટા અનુસાર 600 વીઘા કરતાં વધુ જમીન જે ગૌચરની જમીન છે એ દબાણકારોના કબજામાં છે અને આ જમીન પરના દબાણ હટાવવા માટે વારંવાર પ્રયાસ કરવા છતાં હજુ સુધી ધાર્યું પરિણામ મેળવી શકાયું નથી. મહેસાણા જિલ્લાની વાત કરવામાં આવે તો વિસનગર તાલુકાનું એકમાત્ર બાસણા ગામ એવું છે કે જ્યાં સર્વે બાદ એવું સામે આવ્યું હતું કે 266 જેટલા દબાણ ગૌચર જમીન ઉપર એક જ ગામમાં જોવા મળ્યા હતા. જ્યારે જિલ્લાની જે 600 વીઘા જમીન ગૌચર જમીન ઉપર દબાણ હોવાની વિગત સામે આવી છે. જિલ્લામાં કુલ 610 ગામમાં 19,074 હેક્ટર જમીન ગૌચર જમીન આવેલી છે અને 610 ગામ પૈકી 60 ગામમાં 746 દબાણકારોએ 151 હેક્ટર ગૌચર જમીન ઉપર દબાણ કર્યું છે. 746 લોકોએ 600 વીઘા ગૌચર જમીન દબાવી છે અને આ ગૌચર જમીન ઉપરના દબાણો ખુલ્લા કરવા માટે વારંવાર નોટિસ આપવા છતાં અને સરકારની સ્પષ્ટ ગાઈડલાઈન છતાં મહેસાણા જિલ્લાનું વહીવટી તંત્ર હજુ સુધી ગૌચર પરના દબાણ હટાવી શક્યું નથી. માત્ર નોટિસ આપવામાં આવે છે અને નોટિસ આપ્યા બાદ સંતોષ માનવામાં આવે છે. આ પૂર્વે એવો ખુલાસો આપવામાં આવતો હતો કે ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ નથી અને સરપંચ નહીં હોવાને કારણે પંચાયત અધિનિયમની જોગવાઈઓ અનુસાર જવાબદારી નિયત થઈ શકતી નહોતી. પરંતુ હવે પંચાયતની ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ છે, સરપંચો પણ પોતાનો વહીવટ સંભાળી લીધો છે અને તેને સમયગાળો વીતવા છતાં હજુ સુધી મહેસાણા જિલ્લામાં ગૌચર જમીન ઉપરના દબાણ હટાવવાની કોઈ કાર્યવાહી થઈ નથી. માત્ર નોટિસ આપવામાં આવે છે પણ દબાણ હટ્યા હોય તેવો કિસ્સો પ્રકાશમાં આવ્યો નથી અને આ કારણે જે ગૌચર જમીનના દબાણકારો છે તેમને ફાવતું મળી ગયું હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. કમલેશ રાવલ.